વાત કરવી છે આજે સૌથી પહેલા જે હાલમાં આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને તેને લઈને જે ગતિવિધિઓ તેજ થઈ છે, દરેક સમાજ આગળ આવી રહ્યા છે. હાલમાં થોડા સમય પહેલા આપણે સામાજિક શક્તિ, સામાજિક એકતા પણ જોઈ હતી. પક્ષ વિપક્ષની રાજનીતિ ભૂલીને તમામ સમાજ એક સંપ થઈ રહ્યા છે, એક મંચ પર આવી રહ્યા છે અને એ એક પ્રકારે શક્તિ પ્રદર્શન જોવા મળે છે. અને બીજી બાજુ આજે મહત્વપૂર્ણ બેઠક ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં બિન અનામત વર્ગના દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને EWS અનામતની માંગ અહીં પણ કરવામાં આવી રહી છે. શિક્ષણની જેમ હવે અહીં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં EWS અનામત 10% આપવામાં આવે તેવી માંગ વધુ પ્રબળ બની છે. જો કે શું સરકાર આ માંગ સ્વીકારશે, કયા પરિબળો હશે તેની પાછળ અને કેવી રીતે તેનું અમલીકરણ થઈ શકે છે, આ માંગણી પાછળનો ઉદ્દેશ્ય શું છે, આ મુદ્દાને લઈને આજે વિસ્તારથી વાત કરવી છે.
બિલકુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત એસઆઈઆરની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થયા બાદ થઈ શકે છે અને એ પહેલા જ EWS અનામત એટલે કે પોલિટિકલ અનામત આપવામાં આવે તેવી ડિમાન્ડ કરવામાં આવી છે અને રજૂઆત થઈ છે ગાંધીનગરમાં, જ્યાં બ્રહ્મ સમાજના આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો તમામ એકઠા થયા અને એક સાથે બે ઠરાવ પસાર કરવામાં આવ્યા છે. એમની શું માંગ છે અને શું આ પોલિટિકલ માંગ વ્યાજબી છે કે કેમ, એને પણ સમજવાનો પ્રયત્ન કરીશું. અને બીજો મુદ્દો એ પણ છે માનસી કે જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, દર વખતે સામાન્ય સભાની બેઠક મળતી હોય, જો કે બેઠકમાં ઘણા બધા સવાલ પૂછાતા હોય પણ એ તમામ સવાલના જવાબ મળતા જ નથી, ફક્ત ને ફક્ત હોબાળો થતો રહે છે, ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલે છે.
બિલકુલ, વડોદરામાં આજે સામાન્ય સભાની બેઠક યોજાઈ હતી અને વડોદરામાં 65 લાખ રૂપિયાનું જે કોન્સર્ટ ઇવેન્ટ યોજાઈ હતી દિવાળી સમયે, એને લઈને આજે વિપક્ષે હોબાળો મચાવ્યો, સવાલો પૂછ્યા અને આક્ષેપો કર્યા છે કે આજે ઇવેન્ટ યોજાઈ તેમાં કેટલા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે, એના એક એક આંકડા સામે આવ્યા છે. જે બિલ રજૂ કરવામાં આવ્યા હતા એને લઈને પણ ક્યાંક ને ક્યાંક તફાવત જોવા મળી રહ્યું છે. એ મુદ્દે આજે વિપક્ષે હોબાળો મચાવ્યો હતો, જેમાં મ્યુનિસિપલ કમિશનર અને વિપક્ષી દળો સાથે જ કોર્પોરેટર વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક શાબ્દિક બોલાચાલી થઈ હોય સામાન્ય સભામાં, તેના પણ દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આ બાબતે મ્યુનિસિપલ કમિશનર અને મેયરે શું જવાબ આપ્યો છે એ પણ આપણે સંભળાવીશું. સાથે સાથે બીજી બાજુ રાજકોટમાં પણ હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજના જંગ પહેલા સંભવિત રીતે આ અંતિમ સામાન્ય સભા હોઈ શકે છે અને રાજકોટના સામાન્ય સભામાં પણ પક્ષ વિપક્ષ આજે આમને સામને આવી ગયા હતા અને ભ્રષ્ટાચાર મુદ્દે આર પાર આજે જોવા મળ્યું છે. આ મુદ્દાને લઈને આજે વિસ્તારથી વાત કરવી છે, બંને મુદ્દે વિસ્તારથી વાત કરીશું, પરંતુ સૌથી પહેલા શરૂઆત કરવી છે સ્થાનિક સ્વરાજના જંગમાં EWS અનામતની માંગ સાથેના સમાચારથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જ EWS રાજકીય અનામતની માંગ વધુ પ્રબળ બની છે. થોડા સમય પહેલાથી આની ગતિવિધિઓ તો ચાલુ હતી, જોકે આજે ગાંધીનગરમાં સર્કિટ હાઉસ ખાતે EWS રાજકીય અનામત માટે એક બેઠક યોજાઈ હતી. પાટીદાર સહિતના બિન અનામત વર્ગના આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા અને બેઠક બાદ બિન અનામત વર્ગના આગેવાનો એક પ્રકારનું નિવેદન પણ આપ્યું છે. કહ્યું છે કે ચૂંટણીમાં 10% અનામત આપવામાં આવે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં EWS અનામતની માંગ કરવામાં આવી છે. 182 ધારાસભ્યો અને સાંસદોનું પણ આ મુદ્દે સમર્થન છે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે.
બિલકુલ, બધા જ એક સૂત્ર સાથે EWS અનામતની માંગ કરી રહ્યા છે, પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકારનું નાક દબાવવાનો પણ અહીંયા પ્રયત્ન છે. સૌથી મોટો સવાલ જ એ છે કે શું એનું અમલીકરણ થઈ શકશે ખરા? કારણ કે તમામ રાજકીય પક્ષો છે એ એમના પોતાના જે જાતિગત સમીકરણ છે, જે સોશિયલ એન્જિનિયરિંગ છે, એના આધારે તે ટિકિટ આપતા હોય છે અથવા તો એના આધારે જ પ્રતિનિધિત્વ નક્કી થતું હોય છે. અને જો એમાં પણ અનામત આવી જાય તો શું રાજકીય પક્ષોનું અમલીકરણ કરી શકશે ખરા? એક મોટો સવાલ છે. આખરે કયા એ વ્યૂ સાથે ડિમાન્ડ થઈ રહી છે પણ સમજવાનો પ્રયત્ન કરીશું. બે ઠરાવ આજે રજૂ કરવામાં આવ્યા હતા. એક તો પહેલાથી જ 10% અનામત સરકારી અને શૈક્ષણિક ક્ષેત્રે તો આપવામાં આવે છે, એનો અભિનંદન આભાર વ્યક્ત કરતો ઠરાવ પસાર કરાયો. બીજો ઠરાવ પસાર એ કરાયો કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ તેમાં પણ 10% EWS અનામત આપી દો. અહીંયા જનતાના કોઈ પણ પ્રતિનિધિ આ બેઠકમાં નહોતા પહોંચ્યા, પરંતુ હવે દાવો થઈ રહ્યો છે કે તમામે તમામ 182 ધારાસભ્યો સુધી અમે પહોંચીશું અને એમની પાસેથી સમર્થન માંગીશું. જે લોકો સમર્થન નહીં આપે એમને પણ અમે ખુલ્લા પાડીશું, એવો દાવો તો થયો છે. જો કે આવા દાવા અગાઉ પણ આ લોકો કરી ચૂક્યા છે, ક્યારે પણ આવી રીતે નામ તો જાહેર કરતા જ નથી. પણ આજે ગાંધીનગરથી શું ડિમાન્ડ કરવામાં આવી, પછી દિનેશભાઈ બાંભણિયા હોય કે પછી મનોજ પનારા કે હેમાંગ રાવલ, રમજુભા શું કહી રહ્યા છે તેઓ પહેલા તે સાંભળી લે.
10% અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર EWSના ઉમેદવારોને આપવામાં આવે એવી સર્વાનુમતે માંગણી રાજ્ય સરકાર પાસે અને કમિશન પાસે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. રાજ્ય સરકાર આ બાબતમાં તાત્કાલિક નિર્ણય લે અને EWSમાં આવતા ઉમેદવારો માટે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતથી માંડીને જે કંઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં અનામતની વ્યવસ્થા કરે. જે કંઈ સર્વે કે કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે એમાં સાથે સાથે અમને તાત્કાલિક ધોરણે અનામતની જોગવાઈ કરી અને અમને સામાજિક રીતે ન્યાય આપવાની પ્રક્રિયાને આગળ વધારે.
આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ જે પ્રતિનિધિઓ હાજર હતા એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી થયું છે અને છત્રી સમાજ સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
જેમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને 10% અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ 10% અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઉભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. ક્ષત્રિય સમાજ અને પાટીદારની સમાજની સાથે બ્રહ્મ સમાજ ખભે ખભા મિલાવીને કાર્ય કર્યું છે.
EWS એટલે કે ઇકોનોમિક વીકર સેક્શન, આર્થિક રીતે નબળા વર્ગ જેને જરૂરિયાત હોય છે. અને પાટીદારનું જે આંદોલન થયું હતું, પાટીદાર આંદોલનથી આની શરૂઆત થઈ કે જે જનરલ કેટેગરીના લોકો હોય છે, એસસી, એસટી, ઓબીસી સિવાયના ઓપન કાસ્ટના લોકો, તેમને પણ કેટલાક ક્ષેત્રોમાં અનામતનો લાભ મળવો જોઈએ. એની માટે પ્રબળ માંગ ઉઠાવવામાં આવી. સરકારે માંગ માન્ય રાખી અને શૈક્ષણિક ક્ષેત્રમાં ઓપન કેટેગરી માટે 10% અનામત સરકારે આપી. ગવર્મેન્ટ સેગમેન્ટ્સમાં પણ કેટલાક વિષયોમાં આપી છે. પરંતુ આ બધાની સાથે સાથે હવે રાજકીય ક્ષેત્રમાં પણ એ 10% અનામતની માંગ કરવામાં આવી રહી છે. કેવી રીતે પોસિબલ છે? કારણ કે એસસી, એસટી, ઓબીસી સમાજની જે બેઠકો છે નિશ્ચિત કરવામાં આવી છે, પરંતુ જો તેઓ ઈચ્છે તો ઓપન કેટેગરીની બેઠકોમાં જો જગ્યા હોય છે અને તેઓ મજબૂત દાવેદાર હોય છે તો તેઓ દાવેદારી નોંધાવી શકે છે. પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો જે ઓપન કેટેગરીના લોકો હોય છે એ અનામત વર્ગની જગ્યા નથી ભરી શકતા. અનામત વર્ગની જે જગ્યા હોય છે ત્યાં તેમને સ્થાન નથી મળતું. એટલે એક માંગ તો એ છે કે બિન અનામત વર્ગની જેટલી બેઠકો છે એમાંથી 10% અનામત EWS માટે મળવું જોઈએ અને એ સુનિશ્ચિત કરવામાં આવે કે જેથી કરીને આ પ્રકારની કોઈ મિસબેલેન્સ ના થાય, બેલેન્સિંગ એક પ્રક્રિયા આખી ચાલે. એના માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ આ પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. પરંતુ શું સરકાર આ માંગ સ્વીકારશે? પાટીદાર સમાજ, બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજ અહીં એકત્ર થયું છે. થોડા સમય પહેલા આપણે જે સામાજિક રાજકારણ જોયા હતા એમાં પણ ઘણા બધા સમાજ એક થયા હતા. શું એક પ્રકારે શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે? ચૂંટણી પહેલા પોતાનો જે દબદબો છે એ બતાવવામાં આવી રહ્યો છે? સરકારનું નાક દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે કે કેમ? આ પ્રકારના ઘણા બધા સવાલો પણ ઉઠી રહ્યા છે.
બિલકુલ, અહીંયાથી મેસેજિંગ તો ખૂબ થઈ રહ્યું છે ને પાટીદાર સમાજની પણ આપણે જોયું કે ઘણી બધી બેઠકો મળી હતી, જેમાં લગ્નવાળો મુદ્દો હોય કે પછી ગેમિંગને લઈ મુદ્દો હોય, કોઈને કોઈ મુદ્દા લઈને બેઠક તો કરવામાં આવતી હોય છે, પરંતુ એની પાછળ એનો સંકેત કંઈક અલગ જ હોય છે, એક માર્મિક મેસેજ આપવાનો પ્રયત્ન થતો હોય છે. કેટલા બધા એવા નેતાઓ પણ છે કે જે આગળ પણ વધવા માંગે છે અને બતાવવા માંગે છે કે ભાઈ અમે સમાજ માટે કામગીરી કરી રહ્યા છે. જો કે આ તકે જ્યારે આ તમામ નેતાઓ એકઠા થયા, એમાંથી એક નામ સીધી રીતે સામે આવ્યું કે જે હેમાંગ રાવલ કોંગ્રેસનો પક્ષ રાખતા હોય છે, બીજા નેતા અલ્પેશ કથિરિયા જે ભાજપ સાથે સંકળાયેલા છે. એટલે ભાજપ અને કોંગ્રેસ એ બે તો અહીંયા જોવા મળ્યું હતું, બંને પક્ષના નેતા અહીંયા જોવા મળ્યા. શું એ રજૂઆત પક્ષમાં એ રાખી શકશે ખરા? પક્ષ આ રીતની રજૂઆત સાથે સહમત છે કે કેમ, એક મોટો સવાલ છે. કે અહીંયા એક સમાજના આગેવાન તરીકે પહોંચ્યા તેવું આપણને કહેશે કે અમે તો સમાજના એ ભાગરૂપે, સમાજના આગેવાનના ભાગરૂપે રજૂઆત કરી છે, પણ આપણને ખબર છે કે સમાજકારણ રાજકારણ બંને એક સાથે પેરેલલ ચાલે છે, બંને એક સાથે જોડાયેલું છે. જોવાનું રહેશે કે સરકાર આ બાબતે કોઈ મચક આપે છે કે કેમ, અને લોકોમાં પણ એટલી બધી ડિમાન્ડ છે કે કેમ, એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. આખરે કયો એવો સાયન્ટિફિક ડેટા છે જે આધારે આ ડિમાન્ડ કરવામાં આવી છે કે 10% EWS અનામત પણ આપવામાં આવે. અનામત એક એવો મુદ્દો છે જેના કારણે ઘણી બધી ચૂંટણીઓના પરિણામ ફેરવાઈ જાય છે.
ઘણા એવા મુદ્દાઓ છે જે દબાઈ પણ જાય છે અથવા તો એને ભૂલાવી દેવામાં આવે છે. અને આ પણ આ વખતે હવે રાજકીય અનામત વાળો જે મુદ્દો છે, મને યાદ છે કે વરુણ પટેલ એમણે પોતે પણ એક આવું ટ્વીટ કર્યું હતું જ્યારે મહેસાણા દૂધસાગરની ડેરી હતી ને એમણે નામજોગ કહ્યું હતું કે જો આપણે સ્થાનિક સ્વરાજ્યમાં આપણને આવી અનામત આપવામાં નહીં આવે તો પટેલોનું રાજકારણ પૂરું થઈ જશે. આવી એમણે ચીમકી પણ ઉચ્ચારી હતી અને પછી એમનું સમર્થન અલ્પેશ કથિરિયા પણ કરતા જોવા મળ્યા હતા. એમણે કહ્યું કે વરુણ પટેલની આ વાત સાચી છે. એટલે કે સહકારી ક્ષેત્રમાં પણ એમણે કહ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં જો સીધી રીતે એક સાથે આટલા બધા એ પશુપાલકો હોય કે ડિરેક્ટરો હોય એમાં પણ આપણને યોગ્ય રીતે સ્થાન નથી મળતું, તો સ્થાનિક સ્વરાજ્યમાં તો આપણને મળવું જોઈએ એવી ડિમાન્ડ વરુણ પટેલે કરી હતી. અને પછી ઘણી બધી બેઠક મળી. હવે એક સાથે અલગ અલગ સમાજના લોકો એકઠા થયા છે. એમણે ચિંતન મનોમંથન તો કર્યું, પણ એમની પાસે કયો એવો રોડમેપ છે એના વિશે એમણે હજુ સુધી કોઈ જાણકારી નથી આપી. એટલા માટે જ અમે એમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આખરે તમારી પાસે એવો કયો પ્લાન છે, કયો સાયન્ટિફિક ડેટા છે જેના આધારે તમે ડિમાન્ડ કરી છે. આપણી સાથે આગેવાન દિનેશભાઈ બામણીયા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. દિનેશજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, કયા આધારે આ 10% EWS political અનામત આપ માંગી રહ્યા છો?
ગુજરાતમાં 27% અધર બેકવર્ડ ક્લાસીસ માટેની જે જોગવાઈઓ થઈ છે એ આર્ટિકલ 16(5) અને 16(4)ના કાયદાની દાયરાની અંદર રાજ્ય સરકારે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી અમલવારીમાં લીધી છે. EWS પણ એ જ આર્ટિકલ 16(4)(5)નો ભાગ છે, ત્યારે એને અનામત આપવા માટે કોઈ પણ કાયદાકીય, ટેકનિકલી કે કોઈ પણ વસ્તુ નડતરરૂપ નથી, કારણ કે પછાત વર્ગમાં આવતા તમામ વર્ગોને અનામત આપવાની સુપ્રીમ કોર્ટે પોલિટિકલી રીતે પણ આદેશ 2021માં કરેલો છે, જેના આધારે ગુજરાતમાં ઝવેરી કમિશન બન્યું છે. અમારી માંગણી એ છે કે અમને સ્થાનિક સ્વરાજમાં ચૂંટણીઓમાં અનામત આપવામાં આવે, કારણ કે રાજ્ય સરકારની વિશેષમાં આવતી આ ચૂંટણીઓ છે અને 2022ના ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે 27% ઓબીસી દાખલ કરવામાં આવી છે, એ જ રીતે ઝવેરી કમિશન આ જ રિપોર્ટના આધારે અમને અનામત દાખલ કરે.
દિનેશભાઈ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ અત્યારે જોવા જઈએ તો એ માત્ર ટ્રેલર તરીકે જોવામાં આવી રહી છે, કારણ કે આગામી સમયમાં 2027ની વિધાનસભા પણ આવી રહી છે. આપે અત્યારે જે 10% EWS અનામતની માંગણી કરી છે, શું એ ફક્ત સ્થાનિક સ્વરાજની ચૂંટણી પૂરતી સીમિત રહેશે કે પછી આગામી સમયમાં પણ કોઈ પ્લાનિંગ છે?
ના, ભારત સરકારના કાયદામાં આવતી તમામ ચૂંટણીઓની અંદર અનામતની જે પદ્ધતિઓ લાગુ કરવામાં આવે એમાં અધર બેકવર્ડ ક્લાસીસની જે પેરામીટર આવે છે એ EWS ને પણ લાગે છે. એટલે અત્યારે તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જ વાત છે, કારણ કે પાર્લામેન્ટ અને એસેમ્બલીની અંદર કોઈ પણ પ્રકારનું રિઝર્વેશન અત્યારે ઓબીસી કે એ પ્રકારનું નથી, એસટી સિવાય. એટલે અમે એની માંગણી અત્યારે નથી કરી રહ્યા.
અચ્છા, તો પણ એ તો પોલિટિકલ પાર્ટીઓ માટે તૈયાર થશે કે કેમ? કારણ કે એ લોકો તો એમના સમીકરણ જોતા હોય છે કે ભાઈ ક્યાં કોને ટિકિટ આપવી, કોણ અમને જીત અપાવી શકશે, એવો ઉમેદવાર જોઈએ છે. પછી એમાં કોઈ જાતિ જ્ઞાતિ કંઈ હોતી નથી. તો પોલિટિકલ પાર્ટી આ બાબતે સહમત થશે કે કેમ?
ના, અત્યારે જાતિ જ્ઞાતિ ઉપર જ સીટો ફાળવવામાં આવી છે ને. અત્યારે કેટેગરીના આધારે સીટો ફાળવવામાં આવી છે. રોસ્ટર એનો ડિક્લેર કરી દેવામાં આવ્યું છે. ચૂંટણી કમિશન પણ એની સીટોની ફાળવણી અનામતની શ્રેણીમાં આવતા લોકો માટે અલગ કરી આપી છે. તો એ તો જાતિગત જ હશે ને.
અચ્છા, પોલિટિકલ પાર્ટીઓને એમને તમે વિશ્વાસમાં લીધી છે એ બાબત એમનું શું કહેવું છે? કારણ કે અહીંયા ભાજપ અને કોંગ્રેસને ભલે સમાજ તરીકે આવ્યા હતા, પણ ભાજપ અને કોંગ્રેસના આગેવાન તો હતા, હેમાંગભાઈ રાવલ હોય કે પછી અલ્પેશભાઈ કથિરિયા, એ લોકો પક્ષમાં આ બાબતે રજૂઆત મૂકશે?
આમાં અત્યારે અમારે
કારણ કે જો પક્ષમાંથી સીધી રજૂઆત જાય તો એની ઇમ્પેક્ટ વધારે આવતી હોય છે.
મેં આપણે કીધું એમ કે સામાજિક રીતે રાજકીય ક્ષેત્રમાં થતા નુકસાનને લઈને આજે મિટિંગ હતી. આ કોઈ પક્ષ કે વિપક્ષની સામાન્ય મિટિંગ હતી નહીં. આ મિટિંગમાં સ્પષ્ટ બધા જ લોકોએ સહમત થઈને કીધું છે કે EWS અનામત આપવી જોઈએ. અને તમે કીધું એમ અમે દરેક પક્ષના ધારાસભ્યો, દરેક કેટેગરીના ધારાસભ્યોને પણ આ બાબતે સમર્થન માંગવાના છીએ.
તમે એમ પણ કહ્યું કે જો સમર્થન નહીં આપે તો એમનું નામ જાહેર કરીશું. કેમ એવું? એટલે શું એમને તમે ખુલ્લા પાડવા માંગો છો કે ભાઈ આ સમાજના હિતમાં નથી કામ
જી બિલકુલ.
એટલે એક પ્રકારે નાક દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે.
કર્યું?
આજે કોઈ પણ કેટેગરીનો ધારાસભ્ય હોય, કોઈ પણ પક્ષમાંથી આવતા ધારાસભ્ય છે, એને ફરજિયાત એવું નથી કે એક જ જ્ઞાતિના મતોથી ચૂંટાઈ રહ્યા હોય છે. એને અનામતના મતો બી મળતા હોય છે ને બિન અનામતના મતો પણ મળતા હોય છે. તો એમને પોતાની વાતને હા ના તો કહેવી જ પડશે.
નહીં, એને એટલે તમે ક્યારે જાહેરાત કરશો, ક્યારે આ બધું પ્રોગ્રામ તમારો પતશે? કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર હમણાં ફેબ્રુઆરી માસમાં તો ડ્રાફ્ટ લિસ્ટ પણ આવી જશે અને પછી કદાચ ચૂંટણી જાહેર પણ થઈ જાય, તો તમારી એ બધી પ્રક્રિયા ક્યારે પૂરી થશે? તમે 182 લોકોનું સમર્થન માંગશો, બધાના નામ જાહેર કરશો કે ફક્ત કહેવા પૂરતી વાત છે આ?
એ ચૂંટણી આ તમામ પ્રક્રિયા ચૂંટણી પહેલા બધી પૂરી થઈ જશે.
હે,
ચૂંટણી જાહેર થાય પહેલા પ્રક્રિયા બધી પૂરી થઈ જશે.
અચ્છા.
એનો મતલબ કે આવનારા 30 દિવસમાં?
હું આપને મેં એ કીધું કે ચૂંટણી જાહેર થશે એને પહેલા અમે બધી જ પ્રક્રિયાઓ પૂરી કરી લઈશું.
ઠીક છે, ઠીક છે.
ઓકે.
આભાર અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. તો દિનેશ બાંભણીયા કહી રહ્યા છે કે ચૂંટણી જાહેર થાય એ પહેલા જ અમે 182 તમામ ધારાસભ્યો પાસે પહોંચીશું અને એમનું સમર્થન માંગીશું અને જો એ લોકો સમર્થન નહીં આપે તો એમના નામ પણ જાહેર કરીશું. પણ એનાથી શું કોઈ જે તે વ્યક્તિગત ધારાસભ્ય એમને કોઈ ફાયદો નુકસાન થાય છે કે કેમ, અથવા તો અમની ડિમાન્ડ છે એના પર કોઈ કેવી ઇમ્પેક્ટ આવે છે કે કેમ, એક મોટો સવાલ છે. સાથે સાથે હવે સવાલ એ પણ છે, સરકારના હાથમાં હવે જે ગોલ છે એ સરકારની જોડે છે. સરકાર આ બાબતે શું નિર્ણય લે છે અથવા તો શું આ બાબતે સરકાર પોઝિટિવ છે કે કેમ એ જોવા મળશે. અત્યારે એક મમરો મૂકી દેવામાં આવ્યો છે, ગાંધીનગરથી આ રજૂઆત તો થઈ છે. હવે આ પ્રતિનિધિ મંડળ સરકારના કદાચ મંત્રીઓ સાથે મુલાકાત કરે, વાતચીત પણ કરે, ત્યારબાદ શું નિર્ણય લેવામાં આવે છે એના પર નજર રહેશે.